કૃષ્ણ કનૈયા લાલ કી જય. અગિયારસનો દાડો મોહન દિયો દર્શનનો લાવો રે. આજ ફરાળી થાળ ધરાવ્યો, જમવા વેગે આવો રે. રાજગરાની પૂરી બનાવી, સાબુદાણાની ખીર રે. તમને જોવા માટે મારી આખલડી અધીર રે. સિંગોડાના લોટનો શીરો બનાવ્યો, ઘીમાં લચપચ થાય રે. અગિયારસનો દાડો મોહન દિયો દર્શનનો લાવો રે. બટાકાની સૂકી ભાજી બનાવી, ચેવડો મેં કીધો રે. બરફીને પેંડાને ભજીયા મામી રાજગરો મેં લીધો રે. શિંગદાણાની લાડોળીમાં નાખ્યો મેં તો માવો રે. અગિયારસનો દાડો મોહન દિયો દર્શનનો લાવો રે. સકરિયા બાફીને રાખ્યા, સુરણ પાકું તળિયું રે. એવી ઉતાવળ થઈ છે મારે, ખંડમાં મીઠું ભળ્યું રે. કેળા, કેરી, દાડમ, દ્રાક્ષને સૂકો મેવો મંગાવ્યો રે. અગિયારસનો દાડો મોહન દિયો દર્શનનો લાવો રે. મોરૈયાના ભાતની સાથે કઢી કરી બહુ સારી રે. જમુના જળને પાનના બીડલા, થઈ બધી તૈયારી રે. રૂમઝુમ કરતા કાના આવે, રાધાજીને લાવે રે. અગિયારસનો દાડો મોહન દિયો દર્શનનો લાવો રે. આજ ફરાળી થાળ ધરાવ્યો, જમવા વેગે આવો રે.